આ બહાર બેઠા ને એમને કહો કે ચાલો તમને બધી સગવડ મળશે, રોજ મફત ખાવા મળશે, 3 ટાઈમ રહેવા માટે આટલો મોટો ઉપાશ્રય મળશે, તમારી બધી જ ચિંતા અમે કરશું, તો આવે ખરા? દીક્ષા લે ખરા? ફૂટપાથ ઉપર રહેવાવાળા જે સવારે 4 વાગે ચૂલો ચલાવે છે, કેટલા વાગે ચૂલો પ્રગટાવે? 4-5 વાગે ચૂલો પ્રગટાવે, રોટલા ટીપે છે, સવારે નાસ્તોય કરે. એટલે અમદાવાદમાં જ આવું બને છે, બધે બને, અમદાવાદમાં પણ બને છે. 4 વાગ્યાને ઉઠી જાય, પોતાની રીતે તૈયાર થઈ જાય અને 5 વાગે રોટલા ટીપતા હોય અને રોટલોને ચટણી બનાવીને પોટલું બાંધીને પોટલી બાંધી અને નીકળી પડે, કામે જાય ડબ્બો લઈને, અને વળી પાછા સાંજે 6 વાગે પાછા આવે. એ ઝૂંપડપટ્ટીમાં જ્યાં પણ ફૂટપાથ ઉપર તાડપત્રી બાંધીને રહ્યા હોય ને ત્યાં આગળ આવે, ત્યાં વળી પાછો ચૂલો ચલાવે. એમને જઈને ઓફર કરો, ચલો કે તમને 5000 સ્ક્વેર ફીટનો ઉપાશ્રય રહેવા માટે આપીશું. 5000 સ્ક્વેર ફીટનો ઉપાશ્રય રહેવા માટે આપીશું, બરાબર છે? તમને કોઈ પણ તકલીફ થશે અમે સાચવીશું. 3 ટાઈમ તમને શું મળશે? જમવાનું મળશે. બોલો, દીક્ષા લેવી છે? ખાલી 2-4 શરતો છે બસ. અભય કુમારે સોનામાંનો ઢગલો કરી દીધો કે લો આ લઈ જાઓ, જેને જોઈતું હોય એને હા આપું, પણ શરત આટલી કે તમારે આટલું પાલન કરવાનું. શું કરવાનું? આટલું પાલન કરવાનું. એક જણો આવ્યો? એક ના આવે. અને એટલે સાધુ પદની મહત્તા છે. શેને માટે છે? એના માટે સાધુ પદની મહત્તા છે. પરિસહ ઉપસર્ગે સ્થિર રહે, મેરુ પરે નિકંદનારે, નિકંપનારે, મેરુ પરે નિકંપનારે. પરિસહ ઉપસર્ગ કંઈ પણ આવે ને તો પણ મેરુ પર્વતની જેમ કેવા રહે? નિકંપ, જરા પણ કંપે નહીં, જરા પણ ડગે નહીં. તીર્થંકર પરમાત્માની વ્યાખ્યા કઈ અને સાધુ ભગવાનની વ્યાખ્યા કઈ? તીર્થંકર પરમાત્માની વ્યાખ્યા એ છે કે તેઓ છ જીવનિકાયના જીવો પ્રત્યે કેવા હોય? કરુણાભાવવાળા હોય. બરાબર છે? સાધુ કેવા હોય? છએ જીવ નિકાયના જીવોને બચાવવાની ભાવનાવાળા હોય. સર્વજીવ સ્નેહ પરિણામ. સાધુના મનની અંદર દરેક જીવો પ્રત્યે સ્નેહનો પરિણામ હોય, સર્વજીવ સ્નેહ પરિણામ.